અને મિત્રો, આ video જોઈને તો તમારા પણ હોશ ઉડી જવાના છે, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને જો ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને એક કોમેન્ટ તો જરૂરમાં જરૂર કરજો. મિત્રો, આ ભાઈ છે તે ખેડૂત હોય છે અને મિત્રો, જ્યારે તે ખેતરમાં જાય છે તપાસ કરવા ત્યારે કંઈક એવું જોવા મળે છે કે તે પણ ધ્રુજી ઉઠે છે. મિત્રો, આ video જોઈને તો તમારા પગ નીચેથી જમીન ખસકી જવાની છે, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું તો ભૂલતા જ ના. અને મિત્રો, અત્યારના સમયમાં કોઈને લાજ શરમ જેવી વસ્તુ જ નડતી નથી. મિત્રો, આ કંઈક એવું કાર્ય કરે છે બે પ્રેમીઓ કે તમે જોઈને ચોંકી જવાના છો, તો વિડીયોને પૂરો જોજો અને મિત્રો, વધારેમાં વધારે તમારા દોસ્તોને પણ શેર કરજો. અને ખરેખર મિત્રો, દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે તમે આ video જોઈને તો તમારે પણ ખબર પડી જવાની છે, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા જ નહીં. અને મિત્રો, કળિયુગનો આરંભ પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અત્યારના સમયમાં કોઈ છોકરા છોકરીઓને શરમ જેવી વસ્તુ જ નડતી નથી. મિત્રો, આ video જોઈને તો તમે પણ ખરેખર હેરાન રહી જશો, તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો, તમે પણ ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો જરૂરમાં જરૂર કરી દેજો, તેથી તમારે પણ આવા જાણકારીવાળા video, viralvideo તમને જોવા મળી શકે. તો હવે મિત્રો, આ વિડીયોમાં શું થાય છે તમે પણ જોઈ લ્યો.
दोस्तों भाई, मैं तमले एक चीज दिखाऊं, देख सारा video पे ध्यान रखियो। ये मैं अभी अभी लाइव दिखा रहा हूँ आपके लिए, ठीक है भाई। सारा video बना रहे देख कितनी बार भाई। लो भाई, मैं आपके लिए लाइव दिखा रहा हूँ, देखो अभी इसके अंदर गए हुए हैं दो बंदे, तो उसको मैं अपने फेसबुक जितने भी यार दोस्त है सबके लिए दिखा रहा हूँ। देखो आपको कुछ नजर आ रहा है, देखो जूम करके दिखा रहा हूँ, ज़्यादा तेज़ नहीं बोल सकते, नहीं भाग जाएंगे। देखो अंदर जा रहा हूँ थोड़ा, देखो।